સાબરમતી નદીના કિનારાને અડીને આવેલ એક નાનકડા ગામમાં દિવાળીના બે દિવસ અગાઉ પ્રભાતભાઈ પટેલના ખોરડાની બાજુમાં આવેલ ચોગાનમાં ત્રણ લક્ઝુરિયસ ગાડી પાર્ક થયેલી હતી. આસો વદ તેરસની રાત હતી. ગામમાં ખાસ્સો અંધકાર હતો. કોઈકના ઘરે એક કે બે દીવડા ટમટમી રહ્યા હતા. વાતાવરણમાં બાફ હતો તેમ છતાં સાબરમતી નદી પરથી આવતો પવન વાતાવરણમાં ઠંડક પ્રસરાવવા મહેનત કરી રહ્યો હતો. ચોગાનની વચ્ચોવચ્ચ એક લોખંડનો પલંગ હતો. અને તેની આજુબાજુ છ-સાત પ્લાસ્ટિકની ખુરશીઓ પડી હતી. પલંગ પર આશરે 75 વર્ષના પ્રભાતભાઈ સૂતેલા હતા. બાજુની ખુરશીઓ પર તેમના બે દીકરા, બે દીકરાની પત્નીઓ, દીકરી અને જમાઈ બેઠા હતા. હળવે હળવે વાતો ચાલતી હતી. પ્રભાતભાઈના બંને પુત્રો અને પુત્રી પ્રભાતભાઈ માટે ખૂબ મોંઘી મોંઘી ભેટો લાવ્યા હતા તે તેમના પલંગ ઉપર મૂકી હતી. તેમનો જયેષ્ઠ પુત્ર ગણપત જે તેમની સાથે રહેતો હતો તે હજુ સુધી કામથી ઘરે પહોંચ્યો ન હતો. ઘરના રસોડામાં ગણપતની પત્ની લક્ષ્મી સૌના માટે રસોઈ બનાવી રહી હતી. આજે આખું કુટુંબ એક સાથે વતનના ઘરમાં હાજર હોવાથી લક્ષ્મીના હૃદયમાં ઉલ્લાસ સમાતો ન હતો. તે ખુશીમાં તેણે કંસારનું આંધણ મૂક્યું હતું. પ્રભાતભાઈની નજર ગણપત જે દિશામાંથી આવવાનો હતો તે તરફ મંડાઈ હતી. તેમણે પલંગમાં સૂતા સૂતા રસોડામાં કામ કરતી પુત્રવધુ લક્ષ્મીને મોટા અવાજે પૂછ્યું, "બેટા લક્ષ્મી, મોટો હજુ કેમ નથી આવ્યો?" લક્ષ્મીએ ત્યાંથી જ જવાબ વાળ્યો, "બાપુજી, તે આવતા જ હશે. કદાચ દિવાળીને લઈને દુકાનમાં કામ વધારે હશે એટલે મોડું થયું હશે." કહી તે પોતાના કામે વળગી. 10 મિનિટ પછી ગણપત તેની ખખડધજ સાયકલ પર આવી પહોંચ્યો. તેણે આવીને તેના બાપુજીને પગે લાગી આશીર્વાદ લીધા અને બોલ્યો, "બાપુજી, તમારા માટે નવું ધોતિયું લાવ્યો છું." કહીને પ્લાસ્ટિકની થેલીમાંથી એક બગલાની પાંખ જેવું સફેદ ધોતિયું કાઢી પ્રભાતભાઈને આપ્યું જે જોઈ પ્રભાતભાઈ ખૂબ ખુશ થયા. તેમણે તે ધોતિયું લઈ પોતાની છાતી પર ગોઠવ્યું. તેમના શ્રીમંત દીકરાઓ અને દીકરીની મોંઘી ભેટો કરતાં પ્રભાતભાઈને ગણપતની સાચા હૃદયથી લાવેલી ભેટ ખૂબ ગમી હતી. ગણપત તેના નાના ભાઈઓ, તેમની પત્નીઓ અને બહેન બનેવીને આવકાર દઈને બોલ્યો, "બધા સુખરૂપ આવી ગયા, ભગવાનનો ખૂબ ખૂબ આભાર." તેણે પોતાની નાની અને લાડકી બેન વર્ષાના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને પ્રભાતભાઈના પલંગ પર તેમના પગ પાસે સ્થાન લીધું. પ્રભાતભાઈને ચાર બાળકો હતા. ત્રણ પુત્રો અને એક પુત્રી. સૌથી મોટા પુત્રનું નામ ગણપત, વચલાનું નામ સૂરજ અને નાના પુત્રનું નામ કમલ હતું. ત્રણ દીકરા પછી એક પુત્રી અવતરી હતી જેથી તે બધાની લાડકી હતી તેનું નામ વર્ષા હતું. સૂરજ સરકારી અધિકારી હતો.
કમલને તેના સસરાએ અમેરિકા બોલાવી લીધો હતો એટલે તે ત્યાં જ સ્થાયી થયો હતો. પુત્રી વર્ષાનું લગ્ન સરકારી કોન્ટ્રાક્ટનું કામ કરતા અમદાવાદના શ્રીમંત કુટુંબમાં થયું હતું. તે બધા ખૂબ ધનાઢ્ય હતા. તેમનો સૌથી મોટો પુત્ર ગણપત નજીકના શહેરમાં એક કાપડની દુકાનમાં ગુમાસ્તાગીરી કરતો હતો. તેનું ગુજરાન માંડ માંડ ચાલતું હતું. સૂરજ અને કમલની પત્નીઓ લક્ષ્મીને મદદ કરવા રસોડા તરફ ગઈ એટલે પ્રભાતભાઈ પલંગમાં બેઠા થયા અને સૌની સામે જોઈને બોલ્યા, જુઓ, તમારી બાના ગયા પછીની આ પહેલી દિવાળી છે એટલે બધા સાથે બેસી તેના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ તે માટે તમને બધાને એક સાથે ઘેર બોલાવ્યા છે. બીજું, મને હવે 75 થયા છે. હું ખર્યું પાન કહેવાઉં, તારી બાની જેમ ગમે ત્યારે ખરી પડીશ. કદાચ આવતી દિવાળી પણ ન ભાળું એટલે મને થાય છે કે મોટાના જીવનનિર્વાહ માટે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ તો તે બાબતે પણ ચર્ચા કરી લેવી જોઈએ. પ્રભાતભાઈની વાત સાંભળી થોડીવાર સુધી કોઈ કંઈ બોલ્યું નહીં એટલે ગણપત બોલ્યો, બાપુજી, મારે નોકરી છે, દોઢ વીઘો મજિયારી જમીન છે તે ખેડું છું એટલે આપણો ગુજારો થઈ જશે. તમે શા માટે ફિકર કરો છો? પ્રભાતભાઈ ગણપતની વાત ધ્યાને લીધા સિવાય બોલ્યા, બધા સાંભળો, મોટાને કોઈ ઓલાદ નથી. હવે તે 55 વટાવી ગયો છે. તેણે આખી જિંદગી તમારા માટે ઢસરડો કર્યો છે. તેના હાથ પગ ચાલે છે ત્યાં સુધી તો ઠીક છે, પણ તેના હાથ પગ ન ચાલે ત્યારે તેની આજીવિકાનું શું? તે વિશે પણ આપણે વિચારવું જોઈએ કે નહીં? વર્ષા બોલી, ભાઈ, બાપુજી સાચું કહે છે. મોટા ભાઈને ભગવાને સંતાનો નથી આપ્યા એટલે તેમની ઘડપણની લાકડી તો તમારે જ થવું પડશે ને? વર્ષાની વાત સાંભળી કમલ બોલ્યો. મોટા ભાઈ ભાભીને સરકાર તરફથી પેન્શન મળશે ને? પ્રભાતભાઈ બોલ્યા, આ ભારત છે, અમેરિકા નહીં. અહીં એવું પેન્શન બેન્શન ના હોય. સૂરજ બોલ્યો, બાપુજી, અત્યાર સુધી જમીનની ઉપજમાંથી અમે કશું લીધું નથી એટલે તે બચત પૈકીની રકમની ફિક્સ ડિપોઝિટ કરાવી લઈએ તો તેના વ્યાજમાંથી તેમનું ગુજરાન ચાલી શકે. પ્રભાતભાઈ બોલ્યા, ભાઈ, તું કઈ જમીન અને કઈ બચતની વાત કરે છે? તમે આજ સુધી ઘરમાં એક પાઈ પૈસો પણ આપ્યો છે ખરો? મારા બાપુજીની જમીનના ભાગલા પડતા મારા હિસ્સે 10 વીઘા જેટલી જમીન આવી હતી. તમારા ભણતર અને લગ્નોના અને અન્ય સામાજિક ખર્ચા પૂરા કરવા ગીરો મૂકતાં મૂકતાં હવે દોઢેક વીઘા જેટલી જમીન બચી છે. તેમાંથી શું ઉપજ આવે અને શું બચે તેનો તમે કદી વિચાર કર્યો છે? તમે કમાતા થયા એટલે પોતપોતાના માળા બનાવી મને અને તારી બાને મોટાના હવાલે કરી એક પછી એક ઊડી ગયા. વારે તહેવારે બધા સામાજિક ખર્ચાઓ મોટાએ એકલા હાથે કર્યા છે. કદીએ તેણે તમારી પાસેથી કોઈ રકમ માગી નથી અને કદી તમે તેને આપી પણ નથી. માટે હવે તેના જીવનનિર્વાહની વ્યવસ્થા કરવાનું વિચારો. જો તેને બાળકો હોત તો હું આટલો આગ્રહ ન કરત. સૂરજ બોલ્યો, પણ બાપુજી, મોટા ભાઈને બાળકો નથી તેમાં અમારો કોઈ વાંક ખરો?
સૂરજની વાત સાંભળી પ્રભાતભાઈના બદનમાં ધ્રુજારી આવી ગઈ. તેમનું શરીર એકદમ કાંપવા લાગ્યું. તેમના કપાળ પરની રેખાઓ તંગ થઈ ગઈ. આંખો ગુસ્સાના કારણે લાલચોળ થઈ ગઈ. તે ખૂબ મોટા અવાજે બોલ્યા, "હા, મોટાને સંતાનો ન થવાનું કારણ સૂરજ તું છે, તું." સૂરજે વળતો જવાબ આપ્યો, "હું તેમાં ક્યાં વચમાં આવ્યો?" ગણપતે વાત વાળી લેતાં કહ્યું, "બાપુજી, હવે જૂની વાતો ઉખેડીને શું કરવું છે? આ ભાંજગડ મૂકો, અમારું નસીબ અમારી સાથે છે. ભોળાનાથ સૌ સારાવાના કરશે." પ્રભાતભાઈ બોલ્યા, "ના મોટા, આજે મારે બધાને બધું સાફ સાફ જણાવી દેવું છે. તું વચમાં ન બોલતો." પ્રભાતભાઈ એક ઊંડો શ્વાસ લઈને બોલ્યા, "બધા મારી વાત ધ્યાન દઈને સાંભળો. ગણપત ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. તેનું ગણિત ખૂબ સારું હતું. તે દર વર્ષે ક્લાસમાં પહેલા નંબરે પાસ થતો હતો. તેણે ધોરણ સાતમું પાસ કર્યું એટલે મારે તેને આગળ ભણાવવો હતો. તે વખતે સૂરજ ચોથા ધોરણમાં ભણતો હતો. તે એકાએક બીમાર પડ્યો એટલે મારે તેને લઈને દવાખાને રહેવું પડ્યું. સૂરજ પૂરા 2 મહિના બીમાર રહ્યો. ચોમાસું માથે હતું. જો સમયસર વાવણી ન થાય તો ઘર ચલાવવું કેમ તેની ફિકર હતી. એટલે મોટાએ ખેતીકામ પોતાના માથે લઈ લીધું. તેણે ભણવાનું માંડી વાળ્યું. મોટો ખેતીકામ શીખી ગયો. મને તેનો સહારો મળી ગયો. દર વર્ષે ખેતીમાં જે કંઈ પાકે તેમાંથી માંડ માંડ ઘરનું ગુજરાન ચાલતું. સૂરજ મેટ્રિકમાં આવ્યો, કમલ આઠમામાં હતો અને વર્ષા ચોથામાં. ગણપતનું લગ્ન લેવાનું નક્કી કર્યું જેથી આવનાર વહુ ઘરકામમાં તારી બાને મદદરૂપ થાય અને લક્ષ્મી ગૃહલક્ષ્મી થઈને આ ઘરમાં આવી. તે ખૂબ ખાનદાન બાઈ છે. રાત દિવસ જોયા વિના ઢસરડો કરવા લાગી. આખું ઘર સંભાળી લીધું. એના આવવાથી તમારી બાને થોડી રાહત થઈ. સૂરજને શહેરમાં ભણવા મૂક્યો. એક વાર સૂરજની હોસ્ટેલની ફી ભરવાના પૈસાની જોગવાઈ થતી ન હતી. રૂપિયા 1000 ખૂટતા હતા. ખૂબ કોશિશ કરી તોય કોઈ જોગ ન થયો. તેવામાં મોટો અને લક્ષ્મી વહુ શહેરમાં કામ અંગે ગયા હતા. પાછા આવ્યા ત્યારે લક્ષ્મી વહુ ખૂબ થાકેલી જણાતી હતી. તરત આવીને તે સૂઈ ગઈ. અમને એમ થયું કે તે થાકી ગઈ હશે. બીજા દિવસથી તે કામે લાગી ગઈ હતી. મોટાએ મને કહ્યું, "બાપુજી, કાલે અમે શહેરમાં ગયા હતા ત્યાં મારા એક મિત્ર પાસેથી ઉધાર પૈસા લઈને સૂરજની હોસ્ટેલની ફી ભરી દીધી છે, માટે હવે કોઈ ચિંતા નથી." બસ એમ જ આપણું જીવન ચાલતું રહ્યું. ખેતીમાં કંઈ ઉપજતું ન હતું એટલે મોટો શહેરમાં ગુણવંત શેઠની કાપડની દુકાનમાં ગુમાસ્તાગીરી કરવા લાગ્યો. ગુણવંત શેઠ સ્વભાવે ખૂબ સારા અને દયાળુ છે. જ્યારે ખેતીનું કામ હોય ત્યારે મોટો દુકાને ન જતો, તેમ છતાં તે કોઈ ફરિયાદ કરતા ન હતા કે તેનો પગાર પણ કાપતા ન હતા. જ્યારે પણ જરૂર પડી છે ત્યારે તેમણે વ્યવહાર સાચવવા પૈસા આપવાની આનાકાની કરી નથી. મોટાએ કમલના લગ્ન વખતે થોડીક જમીન તેમને ત્યાં ગીરો મૂકી અવસર ઉજવ્યો હતો. વર્ષાને ખૂબ સારું અને શ્રીમંત સગું મળ્યું હતું અને તમારા સૌની લાડલી હતી એટલે મોટાએ તેને ખૂબ સારું કરિયાવર આપવાનું નક્કી કર્યું.
તે માટે બીજી થોડીક જમીન ગુણવંત શેઠના ત્યાં ગીરો મૂકી. અવસરો તો ઉકેલાઈ ગયા. તમે સહુ પોતપોતાના વ્યવસાયમાં ગોઠવાઈ ગયા. બધે સુખ હતું, પરંતુ મોટાને પરણ્યાને 12 વર્ષ થયા તેમ છતાં લક્ષ્મીનો ખોળો ન ભરાયો તેનું મને દુ:ખ હતું એટલે અમે મોટાની અને લક્ષ્મીવહુની દાક્તરી તપાસ કરાવવાનું નક્કી કર્યું. જે દિવસે બંનેને દવાખાને તપાસ કરાવવા લઈ જવાનું નક્કી કર્યું તે દિવસે તારી બા મારી પાસે રડતી રડતી આવી અને બોલી, મોટાના બાપુજી, આ ગણપત અને લક્ષ્મીવહુએ તો ગજબ કર્યો છે. સૂરજની હોસ્ટેલની ફી ભરવા માટેના રૂપિયાની જોગવાઈ ન થતાં તેમણે તે વખતે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી સરકાર તરફથી તેના પ્રોત્સાહન રૂપે મળતી રકમ મેળવીને તે રકમ હોસ્ટેલમાં ભરી દીધી હતી. હવે તેમને કદી સંતાનો થશે નહીં. મારાથી પણ ઠૂંઠવો મુકાઈ ગયો હતો. આમ તો બાળકો ન હોય તેમનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવતું નથી, પરંતુ ગણપત અને લક્ષ્મીવહુએ તેમને બે બાળકો છે તેવી ખોટી વિગતો ફોર્મમાં ભરી હતી. તેમણે સૂરજ અને કમલના નામ તેમના બાળકો તરીકે દર્શાવ્યા હતા. બસ ત્યારથી તેમણે તમને બંનેને ભાઈ નહીં પરંતુ પોતાના બાળકો ગણી તમારી માવજત કરી છે. પ્રભાતભાઈની વાતો સાંભળી સન્નાટો છવાઈ ગયો. ત્યાં બેઠેલા સૌને જાણે સાપ સૂંઘી ગયો હોય તેવી શાંતિ પથરાઈ ગઈ હતી. સૂરજનું માથું શરમથી ઝૂકી ગયું હતું. વર્ષાના ગળામાં ડૂસકું રૂંધાઈ ગયું હતું. અને બરાબર તે જ સમયે એક ગાડી પ્રભાતભાઈના ચોગાનમાં આવીને ઊભી રહી. ગાડીમાંથી ગુણવંત શેઠ ઉતર્યા. તેમને જોઈને ગણપતની ફાળ પડી. કદી નહીં ને આજે ગુણવંત શેઠ કેમ ઘરે આવ્યા? જરૂર કોઈ અગત્યનું કામ હશે તેવું વિચારી ગણપત તેમની પાસે પહોંચ્યો અને આવકાર આપ્યો. ગુણવંત શેઠ ઘરના સૌ સભ્યોની હાજરી જોઈ ખુશ થઈ બોલ્યા, આજે ખુશીનો અવસર લાગે છે, આખું કુટુંબ ભેગું થયું છે ને કંઈ? તે પ્રભાતભાઈ પાસે પહોંચ્યા અને તેમની તબિયતના સમાચાર પૂછીને બોલ્યા, પ્રભાતકાકા, એક અગત્યના કામે આવ્યો છું. ગુણવંત શેઠની વાત સાંભળી પ્રભાતભાઈ બોલ્યા, હા શેઠ, મને યાદ છે કે મારે હજુ મારી જમીન તમારા ખાતે કરી આપવાની બાકી છે. તમે ખૂબ સારા ટાણે આવ્યા છો. બધા દીકરાઓ અને દીકરી હાજર છે. લાવો દસ્તાવેજ, હું બધાની સાક્ષીએ સહી કરી આપું. જેથી તમારે કોઈ ફિકર ના રહે. ગુણવંત શેઠે તેમની બેગમાંથી કેટલાક દસ્તાવેજો કાઢ્યા એટલે પ્રભાતભાઈ સહી કરવા બેઠા થયા. ગુણવંત શેઠ બોલ્યા, પ્રભાતકાકા, તમારે કોઈ કાગળિયામાં સહી કરવાની નથી. તમે આરામથી સૂતેલા રહો. હું તો તમને એક ખુશીના સમાચાર આપવા આવ્યો છું. હું અને મારી પત્ની હવે કાયમ માટે મારા દીકરા પાસે ઓસ્ટ્રેલિયા જઈ રહ્યા છીએ. તમારા મોટા દીકરા ગણપતે આખી જિંદગી મારી પેઢીમાં ઈમાનદારીપૂર્વક કામ કર્યું છે. અહીં હું જે કંઈ કમાયો છું તેનો શ્રેય ગણપતને છે. મારો દીકરો વિદેશમાં હતો ત્યારે તેની ગેરહાજરીમાં ખૂબ જ ઈમાનદારીપૂર્વક મારું તમામ કામ એક દીકરા તરીકે ગણપતે ઉપાડી લીધું હતું. હું તેનો ગુણ કદી નહીં ભૂલી શકું એટલે હું મારી પેઢી ગણપતના નામે કરું છું. આજે તેના દસ્તાવેજો બનાવડાવવા હું શહેરમાં ગયો હતો.
આવતા થોડુંક મોડું થયું અને ગણપત પેઢીએથી નીકળી ગયો હતો એટલે થયું કે વિદેશ જતાં પહેલાં તમારી ખબર પૂછતો આવું અને ગણપતને આ સમાચાર આપતો આવું. તે ઉપરાંત તમારી જમીનના ગીરો દસ્તાવેજ પણ હું સાથે લેતો આવ્યો છું. ગણપતને મેં હંમેશા મારો દીકરો માન્યો છે અને એક બાપ દીકરાની જમીન કેવી રીતે લઈ શકે? માટે તે જમીન પણ હું તમારા હવાલે કરતો જાઉં છું. તે તમારી હતી અને તમારી જ રહેશે. ગુણવંત શેઠની વાત સાંભળી ગણપત તેમના પગે પડવા ગયો. પરંતુ ગુણવંત શેઠે તેને પોતાની છાતી સરસો ચાંપી દીધો. સૂરજ અને કમલ તેમના મોટા ભાઈની તેમના માટેની કુરબાની અને તેમની ઈમાનદારીના બદલારૂપે ગુણવંત શેઠની ઉદારતા જોઈ શરમના કારણે નીચું મોઢું ઘાલીને બેઠા હતા. ગુણવંત શેઠ બધાને જય જિનેન્દ્ર કહી ચાલ્યા ગયા એટલે વર્ષા હિંમત કરીને બોલી, બાપુજી, હવે બધી જમીન એકલા મોટાભાઈની રહેશે. અમે ત્રણેય તેની સંમતિમાં સહી કરી આપીશું. બંને ભાઈઓએ પણ સંમતિમાં પોતાના માથા હલાવ્યા અને ઊભા થઈને મોટા ભાઈના ગળે બાજી તેમને માફ કરી દેવા વિનંતી કરી. ગણપતે બંને ભાઈને બાથમાં લઈને આશીર્વાદ આપ્યા. પ્રભાતભાઈને તેમના આથમતા સૂરજમાં એક નવી રોશની પુરાતી હોવાનો આભાસ થયો. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.